જે વર્ષોથી જુમ્મા મસ્જિદની દુકાન હતી, મંજીભાઈ બાબુલભાઈ તેમજ બચુલી બાબુલભાઈ દુકાન. આજે અમે એની ઓલાદ જુમ્મા મસ્જિદે જે અમને દુકાન ફાળવેલી, એના હિસાબે અમે ઘણી તરક્કી કરી છે, અમને ઘણી બરકતો મળી છે અને આજે અમારી પણ ઓલાદ બધી સુખી છે, મારી પણ ઓલાદ સુખી છે, મંજી બાબુલની પણ ઓલાદ સુખી છે. જુમ્મા મસ્જિદનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, તમામ ટ્રસ્ટીઓનો આભાર માનું છું અને અલ્લાહ સૌને આવી નેક કામ કરવાની તૌફીક આપે.
અને ખેરો બરકતથી ખૂબ જ સારી તરક્કીઓ કરી છે અને આજે ખૂબ જ સુખી છે એ લોકો અને એની ઓલાદ બી સુખી છે અને ઘણું બધું સારું છે એની દુઆઓ.
તમારે બોલવાનું છે. અસલામ વાલેકુમ. આજ રોજ જે જુમ્મા મસ્જિદના અંદર મિટિંગ રાખેલ હતી, જેમાં કરીમભાઈ બચ્ચુભાઈ રાયાણી તથા સાબાનભાઈ તુરાબભાઈની હાજરીના અંદર જે વર્ષોથી એ લોકો પાસે દુકાન જુમ્મા મસ્જિદની જે ફાળવેલ હતી ટ્રસ્ટની, એ આજ રોજ બધા ટ્રસ્ટીઓ તથા દરેક સમાજના આગેવાનોની રૂબરૂમાં પરત સોંપેલ છે અને કોઈ જાતનો વિના મૂલ્ય અને કે કાંઈ જાતનો કોઈ વળતર લીધા વગર, તો તેમનું જાફરાબાદના તમામ મુસ્લિમ સમાજ તથા ટ્રસ્ટી દ્વારા આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવી રીતે અલ્લાહ પાક બધાને નેક તૌફીક આપે અને બધા બીજા મુસલમાનોને બી નેક તૌફીક આપે એવી અલ્લાહ તાલા પાસે દુઆ કરીએ છીએ, ઇન્શાઅલ્લાહ.
બીજા મુસલમાનને નેક તૌફીક આપે, જેની પાસે છે દુકાનો એ આપી દે.